તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આગળ તમને આપણે તલ અને મગફળીનો વિડીયો બતાવવાના છીએ. પહેલા તલનો વિડીયો આવશે, પછી મગફળીનો. મહુવા માર્કેટિંગ યાર્ડ છે, એમાં નવી મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. 39 નંબરની વેરાયટી, જેને વહેલી પાકતી વેરાયટી કહેવાય છે, એના વિડીયો આપણે બનાવ્યો છે. તો આગળ તમે વિડીયો જોશો, ભાવ ખબર પડશે. તલ અને મગફળી બંનેનો વિડીયો સાથે આવશે, તો વિડીયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તારીખ છે 19/9/2024 અને વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર પણ આપણે કહેતા રહીશું. બીજું એ કે આપણે શાકભાજીનો વિડીયો પણ આવે છે, જય કિસાન N99 ઉપર આવે છે. તો જય કિસાન ઓફિશિયલ ઉપર આપણે આ મગફળી છે, તલ છે કે ડુંગળી ને એવા વિડીયો આવે છે. કોઈને શાકભાજીનો સવારનો વિડીયો જોવો હોય તળાજાનો, તો એ વિડીયો જય કિસાન N99 ઉપર આવે. પહેલા આપણે બંને ચેનલ ઉપર જતા, તો એની ખાસ નોલેજ. બીજું આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂર છે. તો અત્યારે હું ઊભો છું, અત્યારે બપોરનો સમય છે, આપણે અત્યારે ગણિયાલો 12 વાગ્યા છે. તો આ વૃક્ષ નો હોત તમારી વિડીયો બનાવવામાં તકલીફ પડે, ફોન પણ તપી જાય. તો ઉપર તમે જો લીમડો છે. તો આવી રીતે તમારે કોઈ પણ વસ્તુ વાવવી પડશે આવનારા સમય માટે. જો આપણે મેન યુટ્યુબર ખજૂરભાઈ છે, એ પણ કહેતા હોય વૃક્ષ વાવવા જરૂર છે, તો ક્યારે કહેતા હોય કે એ વસ્તુની જરૂર છે એટલે. અને અત્યારે તમે જોઈશો ઘણી લોકો ઘણી જગ્યાએ અત્યારે મતલબ સરકારી અધિકારીઓ પણ વૃક્ષ વાવ્યા છે. તો આવનાર સમય આપણે ગરમીથી કે કોઈ પણ વસ્તુથી બચવું છે, એની માટે વૃક્ષ એક જ ઉપાય છે. વૃક્ષ હશે તો આપણી બધી ઋતુ જે ત્રણે ત્રણ આવે છે એ કમ્પ્લીટ રહેશે, એની સાયકલ બધી ટાઈમ પર આવ્યા કરશે. વૃક્ષની વાવેલ તો બધા એરિયામાં કઈ રીતનું થાય છે, બધું બારે માસમાં આવતો આવી રીતની પરિસ્થિતિ થશે. તો વધારે કઈ હું કહેતો નથી, પણ વૃક્ષ વાવવા જરૂરી છે. મળીશું આગળના વિડીયો સાથે.
20, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 75, 80, 95, 90, 95, 500, 500 રૂપિયા, 5, 10, 15, 20, 25.
લાઈવ હરાજી તલ મહુવા.
હાલ ભાઈ 2500, 2500, હે 2351, 2451, 52, 52, 54, 2500, 2501, 50, 2550, 50 રૂપિયા, 2550, 50, 51, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 63 રૂપિયા, 2564, 65, 66, બધી 67, 68, 68 રૂપિયા, 25 68, 68 રૂપિયા, 2568, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 2596 ભાઈ કોઈને ત્રણ વાર ઘરની 2596.
આ તલના 2500 ને 96, 2500 ને 96, જેવા તલ એવા ભાવ, 2500 ને 96.
બાર બાર. મૂકો.
પેલા છ ના મહેતા કેટલા બોલો? મહેતા છે ડિમાન્ડ 2500, 2600, 2600 રૂપિયા, 2600, 2600 રૂપિયા, 26 1, 1 રૂપિયા, 2601, 1 રૂપિયા, 2601, 1 રૂપિયા.
2600.
ભાઈ કોઈને બોલવું? 2601, 2601 ને ત્રણ વાર મહેતા છે.
આપો
2601 ડાયરેક્ટ લીટી મારી.
2601 રૂપિયો આ તલ, 2601,
હેમંતભાઈ, એક મિનિટ.
2601 રૂપિયો, જેવા તલ એવા ભાવ.
2500.
હાલો ભાઈ, મનફેર મનફેર.
હા, એટલે 2500 હતા.
2300 મૂકી દો, 2300 માલ એવા ભાવ. 2200.
2400, 1, 50, 2500, 2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા, 2500, 2502, 2 રૂપિયા, 2502, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 31, 32, 32 રૂપિયા, 25, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 44 રૂપિયા, 25, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 25, 55 મહેતા,
એક 50, 2500. રાસ પડી જાય મહેતા છે. 33 કરો. પૂરાભાઈ તો સુપર છે ને, અમે ક્યાં ના પડી? 45. આ મહેન્દ્ર કાકા મને સુરભાઈ લાંબો ફેર નહીં રહ્યો.
ખેર 50 ખેર.
56, 56, 2556, 56 રૂપિયા, 2556, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70 રૂપિયા, 2570, ત્રણ વાર મહેતા.
હજી હાલે છે ને? બે તલ એક નથી.
2570 આ તલ, 2570, જેવા તલ એવા ભાવ, જેવો માલ, 2570.
આગળ કઈ તો લીધું કે લીધું જ નહીં કઈ? આગળ કઈ લીધું નથી.
નહીં, આ
એવું જ
એ માલ જ એવો છે.
દેખાય તમે કમિશન આપી દો.
ઈ એમ એમ નથી મારે કઈ
2450 વાલભાઈ, વાલભાઈ,
છોડ્યો ને ઈયો માલ.
હું શું કરું? હલ બોલાવતો હતો.
આમાં નીકળ્યો આ હેઠો પેલા જોઈ લેજો.
24 2300,
મને આ
આ આપ્યું હેઠેથી આપ્યું એટલે ઉપર લે.
2302 ના 2301, 1, 2, 4, 6, 8, 10, 11, 12, 15, 20, 22, 24, 28, 30, 32, 40, 45, 48, 50, 52, 54, 51, 60, 62, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 2400, 2400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 31,
આ સાચા 23 હાલો. બે બે ભેગા છો.
ભેગા હોય ને એની જ કિંમત હોય. આમાં બુંડી મારવી પડશે, ખુલ્લું નહીં.
31, 31 રૂપિયા, 2431,
કદાચ મહેતાને ધક્કો લાગે છે, જોઈને કહીએ.
32 પંડ્યા, 1, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53, 2453, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 24
આપણે અહીંયા નાચ પડી બોલ્યા જ કરો 2800 સુધી.
67.
67, 67, 68, 69, 70, 80, 80, 2480, 3 વાર 2480.
2400 છે ને, આપી દો એને જલ્દી.
2480. આ તલના 2480, 2480.
એટલે 26 મૂકી દો. 31 રૂપિયા 2500, 2631. 31 રૂપિયા 2631.
સૌથી સુપર માલ છે.
31 રૂપિયા 26 32, 3200 રૂપિયા 2632, 32 ભાઈ કોઈને બોલો 2632, 32. ત્રણ વાર ધર્મેશ.
આ તલના 2632, 2632. કાળા તલ.
3000 લખી નાખો.
500 બોલી જાય.
3000 કરી નાખો.
500 બોલી જાય.
3000 મૂકી દો, 3000.
3000 એટલે કોઈ એક 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 62, 70, 75, 80, 85, 85, 90, 95, 3100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 3200. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 3300. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 3400. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 60, 70, 80, 85, 90, 95, 3500.
3500 નહીં, 3500, 34.
3496 કાળા તલ, 3496 રૂપિયા,
એક મૂકો છો બધા.
3496.
એક નોખોના 2350.
હાલ ભાઈ, એક મૂકે. હાલો ભાઈ,
2000, 2000, 2000 રૂપિયા, 2000 એક અલગના 2000.
2200 કે આવડા.
2200 એક.
એક 22 છે.
22, 23.
51.
51, 52.
પૂછો વિપુલ, વિપુલ જો.
2352.
22 52.
2252, 22. 53, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 5, 7, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 2300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 49, 40, 1, 2, 3, 43, 44, 45, 46, 47, 48, 49, 50. 50 રૂપિયા 2350 ત્રણ ઉદય.
યોગેશભાઈ શ્યામજી.
2350 આ તલ, 2350.
છ મૂકો હાલો. જે કઈ લઈ યોગેશભાઈ, મારી
કાળા ઉદય.
2450, 50, 2450, 2525, 50, 2550, 50 રૂપિયા, 2551, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83, 25, 83, 91, 2591, 2591, 92, 93, 94, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 2599, 2600 વિપુલ.
2525. 52.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 2627, 2627 ને ત્રણ વાર ધર્મિક.
હિસાબ નહીં આપતો. 15 થી નથી દેવો.
2627, 2627 આ તલ.
નુકસાન ન કરે. મારી પાસે પૈસા 2300.
2655
છ એક વખત 2655.
2300, 23 રૂપિયા, 23, 2300, 2301, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 41, 42, 45, 50, 52, 54, 58, 60, 62, 70, 72, 75, 80, 85, 85, 86, 90, 92, 98, 2400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 24, 28, 30, 32, 40, 42, 48, 50, 52, 60, 61, 62, 64, 70, 71, 72, 72 રૂપિયા, 73, 74, 75, 76, 78, 88, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 91, 2491, 91 રૂપિયા, 2491 ને 92, 2492, 93, 94, 95, 96, 97, 98, 99, 2500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 15, 16, 21, 22, 31, 32, 36, 37, 41, 42, 42,
એ ઊભો છે અને એ વેચાણો નથી હજી ભાઈ, ઉભેલું. બે. છાપામાં આવશે અમારે કે ના ભાઈ ના, યુટ્યુબ આવે, સાપુ ન આવે. તો પછી અમારે શું ખોટું યુટ્યુબમાં આવે ને તમારો ફોટો. આ ભાઈ સાહેબ ઉતારવા જેવો. 15 હાચા. 21, 31, 36, 41,
હાલો, ટોપ પેપડા જેવો દાણો.
નાખો રૂપિયો.
43, 44, 45, 46, 47, 48, 51, 52, 59, 60, 60 રૂપિયા ત્રણ વાર કીધા ભાઈ.
45, 47, 51, 59. વેચી નાખવાના.
આ તલના 2560, 2560. મગફળી લાઈવ હરાજી. આ વકલના 1135 રૂપિયા, 1135, 39 નંબર નવી, 1135, 1135 આ મગફળીના.
11 રૂપિયા બોલ બાઈકો 928, 28 રૂપિયા, 8 29, 30, 31, 32, 32, 38, 37, 38 રૂપિયા, 938, 38 રૂપિયા, 938, 38 રૂપિયા બોલ બાઈકો 938, 38 ને ત્રણ વાર છોકરીયા 938.
સારું હે. આ મગફળીના 938, 938, જેવી મગફળી એવા ભાવ.
વીડિયો નાખો, ભાવે ફોટો લઈ લેજો.
નવી મગફળી.
ક્વોલિટી નથી આવે, હા, ઓળિયા છે.
નવી મગફળી 39 નંબર.
શોર્ટ છે, શોર્ટ.
603 રૂપિયા, 603, 4 50, 52, 50, 56, 60, 75, 60, 68, 70, 72, 75, 80, 85, 86, 90, 96, 7, 8, 9, 700, 1, 2, 3, 4, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 28, 38, 32, 35, 37, 40, 42,
50 50.
નવી મગફળી 39 નંબર.
42 રૂપિયા, 742, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 7, 8, 9, 59, 60, 61, 5, 4, 6, 5, 8, 6, 8, 70, 72, 75, 76, 80, 82, 85, 85, 86, 90, 96, 7, 8, 9, 800, 801, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 32, 35, 37, 40, 51, 50, 50, 852, 50, 56, 56 રૂપિયા, 856, 57, 58, 59, 60, 61, 12, 4, 5, 8, 6, 6, 8, 70, 72, 75, 76, 80, 91, 52, 85, 86, 88, 89, 90, 96, 7, 98, 98 રૂપિયા, 99, 900, 901, 2, 3, 4, 5, 6, 9, 11, 11 રૂપિયા, 911 રૂપિયા. બોલો ભાઈ, કોને? 911, 11, 11 ને 4 વાર ડબલ એ બોલજો.
911 રૂપિયા મગફળી, નવી મગફળી 39 નંબર, 911 રૂપિયા. 911, જેવી મગફળીની ક્વોલિટી એવા ભાવ. 911 રૂપિયા.
બોલો, 39 નંબર.
39 નંબર નવી મગફળી.
હા, બસ.
નવી મગફળી 39 નંબર.
ડિમાન્ડ આપશે. ડિમાન્ડ આપશે. એ તો
કેટલા ભાઈ? 603 રૂપિયા. મુકો ભાઈ, 603, 603 રૂપિયા, 603, 3 રૂપિયા. બોલ ભાઈ, 603, 3 રૂપિયા, સવા 4, 4 રૂપિયા છે, 5, 6, 9, 11, 12, 50, 650, 50 રૂપિયા, 650, 50 રૂપિયા. બોલ ભાઈ, 650, 652, 52 રૂપિયા, 652, 52 રૂપિયા, 652, 52 રૂપિયા, 652 ને 53, 60, 61, 70, 70 રૂપિયા, 670, 70 રૂપિયા, 671, 71, 3 વાર ભારત.
આ મગફળીના 671 રૂપિયા, 671, જેવી મગફળીની ક્વોલિટી એવા ભાવ. 671, 39 નંબર નવી મગફળી.
કેટલું અત્યારે
ભાઈ, એમાં ના બોલો.
850.
850, 850, 50 રૂપિયા. બોલ ભાઈ, 51, આવી 51, 52, 50, 56, 60, 51, 52, 400, 5, 70, 72, 75, 76, 80, 86, 86, 90, 96, 7, 8, 9, 900, 901, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 928, 29, 30, 31, 32, 32, 37, 40, 142, 42 રૂપિયા, 942, 43, 44, 45, 45, 47, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 56, 7, 8, 112, 62 રૂપિયા, 962.
લંબત હારી છે.
બોલવાનું છે. 63, 6, 5, 8, 6, 6, 8, 70, 71, 72, 75, 76, 80, 91, 82, 85, 985, 85 રૂપિયા, 985, ત્રણ વાર ડબલ એચ.
985, 985, 39 નંબર નવી મગફળી. જેવી મગફળી એવા ભાવ. 985, 985 રૂપિયા મગફળીના. 39 નંબર નવી મગફળી.
900, 901, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 75, 80, 85, 86, 90, 96, 7, 8, 9, 99, 1000, 1001, 2, 4, 6, 9, 11, 12, 15, 15 રૂપિયા, 1015, 15 રૂપિયા, 1015, 15 રૂપિયા બોલભાઈ તો 1015, 15 રૂપિયા, 16, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 38, 31, 32, 32, 37, 38, 40, 41, 42, 50, 52, 50, 56, 60, 51, 52, 400, 63 રૂપિયા, 1064, 64, 5, 8, 6, 6, 8, 70, 71, 71 રૂપિયા, 1071, 72, 72, 75, 76, 78, 80, 51, 52, 85, 86, 87, 50, 1087.
ભાવેશભાઈ.
બોલો ભાઈ, કોની 1087, 88, 88, 90, 91, 92, 93, 100, 95, 195 રૂપિયા, 1095 રૂપિયા, 95.
નવી મગફળી 39 નંબર, 1095, 1095 મગફળીના, 1095. જેવી મગફળી એવા ભાવ, જેવી ક્વોલિટી. 1095, 1095.